વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન એજ્યુકેશન ભરૂચ દ્વારા આજરોજ પવિત્રા સિદ્ધ કરતા શીખવવા અંગેની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વલ્લભ કુલભૂષણ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીના આશીર્વાદ અને પ્રેરણાથી હાલ ચાલી રહેલ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન આગામી દિવસોમાં પવિત્રા એકાદશીને ધ્યાને લઈ ભરૂચ સ્થિત વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન એજ્યુકેશન ભરૂચ દ્વારા પવિત્રા એકાદશીની ઉજવણી સાથે પુષ્ટિ માર્ગના સમર્પણ દિનની પણ ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ પવિત્રા સિદ્ધિ કરવાની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૂતરના, રેશમના અને સાટીનના રિબિનના પવિત્રા સિદ્ધ કરી શીખવવામાં આવ્યા હતા. શિબિરમાં પવિત્ર સિદ્ધ કરતા શીખવવા માટે શ્રીમતી પૂર્વીબેન પટેલ, શ્રીમતી મોનાબેન શાહ, શ્રીમતી ઉર્વીબેન શાહ અને શ્રીમતી માધુરીબેન ગજ્જર દ્વારા સેવા આપવામાં આવી હતી. આ સમગ્ર શિબિરના આ સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન એજ્યુકેશન ભરૂચના હેડ શ્રી ચૈતન્ય શાહ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.